ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય ઠાકર અને જય શ્રી રામ. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે ફરી આવી ગયો છે પાછો સોમવાર, એટલે આવો ટાઢોળો દિવસ. તો કેમ છો, મજામાં? હા, મજામાં હોય ત્યારે જ આપણો વ્લોગ જોતા હોય ને, શું કેવું? તો બાકી બધી શાંતિ. તો અત્યારમાં બધી સંગુ મંગુ આવી ગઈ છે ધાબા ઉપર. જો, તું નાયો? હે, નાયો તું નથી, એ તો ક્યાંથી નાયો? કેમ કે આજ સોમવાર છે કા. તો આજનો રજાનો દિવસ છે એટલે કાંક તો નવું કરવું જોઈએ ને. તો આજે આપણે જવાનું છે ગૌતમેશ્વર, ખોડિયાર મંદિર અને શિહોરીમાં. ત્રણે જગ્યાએ જવું અને આપણા પાર્ટનર હરિભાઈ મારા કાકા છે, જો કે અમે બે જાઉં, કેમ કે એમ જાજી જગ્યાએ હારે જ હોય, એટલે જવાનું છે ત્યાં. તો બન્યા રહીજો, તમને મજા આવશે. ભોળાનાથના, ખોડિયારમાંના અને શિહોરીમાંના દર્શન કરાવીશ, તો બન્યા રહીજો સાથે. મિત્રો, તમે ખોટી કંજુસાઈ કરવામાં, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મજા આવે તો કોમેન્ટ કરી નાખો, કાં તમે મને હાલો ચેલેન્જ વિડીયો આપો, કોમેન્ટ કરો ચેલેન્જ ગમે એવો, આપણે ચેલેન્જ વિડીયો કરવા તૈયાર છીએ, બરોબર? તમને જેમ મોજ આવે ને, જેવી મોજ આવે એવી કોમેન્ટ કરો. જય શ્રી રામ, જય ઠાકર. તમને યોગ્ય લાગે એવી કોમેન્ટ કરો. તમ તારે આપણને કાંઈ ઉપાધિ નથી. બેક તો જેમ લાગે ને એમ તમે ચેલેન્જ વિડીયો કાંક આપો ને તોય આપણે એક્સેપ્ટેડ છે ચેલેન્જ વિડીયો કરવા. ચાલો મળીએ નાઈ ધોઈને ફ્રેશ થઈ. તો ફાઇનલી મિત્રો, નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. જો તમને બતાવી દઉં મારું આખું લુક. જો, દાઢી બાઢી કરાવી નાખી છે મસ્તીની, લાગુ ને બાકી. તો જવાનું છે હવે કાકાના ઘર બાજુ. તો હવે ધીમે ધીમે જઈ કાકાના ઘર બાજુ, બન્યા રહીજો. તો આ છે કાકાનું ઘર. તો મિત્રો, કાકાના ઘરે આવી ગયા છે અને કાકા તે નાઈ ધોઈને થઈ ગયા છે રેડી, એક નંબર. સવારી આપણા કાકા. હાલે એ કાકા તો બબલું બની ગયા હું.
કેમ પણ?
અરે વાહ. તો કાકા, આજ આપણે કઈ કઈ જગ્યાએ જવાનું છે?
આપણે ગૌતમેશ્વર, પછી ખોડિયાર મંદિર અને શિહોરીમાં એ જવાનું છે.
તો આજે ત્રણે જગ્યાએ જવાનું છે, ત્યાં બોલાવાનું છે બાકા જીકી.
હા.
જુઓ, કાકાનો કાસ એટલે એક નંબર. રેડી ને? નહીં, આપણે બેને જ જવાનું છે, ત્રીજું તો કોણ હોય? તો હાલો મિત્રો, જાવી છે ગૌતમેશ્વર. પેલા લઈ લો. નીકળી ગયા છે ઘર બર બંધ કરીને. આપણે લઈને જવાનું છે જાવડો આપણું બ્લેક પાંડા. મિત્રો, નીકળી ગયા છે રામગઢથી બહાર, જાવી છે. તો આપણું પાંડા થઈ ગયું કરીશું. પાંડાને પાણી પાઈ દીધું છે, પાછા નીકળી ગયા છે. આ જામવાળામાં શું બને છે ઓવડીમાં? ઓવડી વાળા કોક જોતા હોય તો કહેજો ભાઈ, શું બને છે? તો ફાઇનલી મિત્રો ગૌતમેશ્વર પહોંચી ગયા છે. માણસો નથી એટલું બધું. તો મિત્રો ગૌતમેશ્વર પહોંચી ગયા છે. તો હેઠે તો મિત્રો ભોળાનાથના દર્શન તો કરી લીધા છે. બાપુ વિડીયો ઉતારવા ના પાડતા હતા, બીજા કોઈને તો બધાને ના પાડે, પણ આપણે પરમિશન લઈને આપણને એમ છે કે બધાને દર્શન કરાવી, એટલે આપણે થોડુંક લીધું છે, પરમિશન લીધી છે બાપુની. જુઓ હેઠે ઉતારવાનું જુઓ, હજુ તો કેટલું આઘું જવાનું છે અહીંથી. હા જો ને કાકા,
હજી તો નીચે આમ બહુ આગળ જવાનું છે હજી તો.
આગળ જવાનું છે. ઉપર ડુંગરામાંથી પાણી આવે છે મિત્રો. જુઓ લોકેશન એક નંબર છે, કેમ કે આ ફરતે ફરતે ડુંગર છે, જુઓ એની વચ્ચે મંદિર છે. અહીંયા હવે એટલે તમને મજા જ આવે. આ તો અત્યારે શિયાળો ને આમ અડધો ઉનાળો છે ને અડધો શિયાળો છે, એટલે બાકી અત્યારે ચોમાસું હોય ને તો આ બધું લીલું લીલું હોય એટલે આમ જોવામાં મજા આવે. તો હવે જાવી છે આપણે બીજા એક મંદિર છે એનકોર ત્યાં. તો મિત્રો હાલતા હાલતા બીજા મંદિરે તો જવી તો સહી, પણ ચપ્પલ છે ને ઠેઠ ઉપલા મંદિરે કાઢીને કાકા દીકરા છે, આમ જો ઉઘાડા પગે જવું પડે બેન.
હા,
ને થોડોક થોડોક તડકો થઈ ગયો, કેમ કે અત્યારે વાગી ગયા છે બાર, હવા બાર જેવું થયું છે, તે પગે બળે છે. તો નળું જવું સાડા બાર થઈ ગયા છે, કાકાનું કેવું એમ છે. તો મળ્યા તમને ડાયરેક્ટ બીજા મંદિરે દર્શન કરાવી જવું. ત્યાં આપણે પરમિશન લઈને જ તે આપણે પરમિશન લઈ લેવું, પછી વિડીયો ઉતારશું.
અમારા ગામનું મંદિર, અમારા ગામનું જૂનું.
ત્યાં સુધી આપણે વિડીયો કઈ જગ્યાએ ઉતારતા ન, કેમ કે પરમિશન ન હોય એટલે ન ઉતારાય.
તો મિત્રો, આપણે આવી ગયા છે એ બીજા મંદિરે. જો, અહીંયા ચેકડેમ છે, તળાવ. અત્યારે શિયાળો છે એટલે હું ચોમાસું હોય ને તો આખું ભરેલો હોય ચેકડેમ ને આ બધા. લોકેશન એ જોરદાર હોય. હા
અંદર જાઓ.
હા મિત્રો, જે આ મૂર્તિ છે ને એ અમારા ગામની છે. અમારા ગામમાં જ્યારે નવી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી મૂર્તિની, પછી અમે અહીંયા.
એ આવડી મૂર્તિ, એ મૂર્તિ છે ને
હા,
અહીંયા આવી.
અહીંયા ભોળાનાથના દર્શન કરવા જાય છે કાકા. હાલો, હું જાઉં છું. ભગવાન. તો મિત્ર, મળીએ દર્શન કરીને. હાલો મિત્રો, આ મંદિરેથી રજા લેવી છે અને જાવી છે પાછા ઉપર. હાલો, હવન કુંડ. તો જોડાયેલા રહેજો, હજી મળીએ આગળ. તો હાલતા હાલતા મિત્રો પગી ગયા છે તળાવની પાળે. જો તમને બતાવો હમણાં. અહીંયા ગૌતમેશ્વર આવો ને એટલે આ જગ્યા ન આવ્યો ને તો તમારે જે આવ્યો ને એ ખોટ જાય અહીંયા, ખોટ. અહીંયા મજા આવી જાય, મજા જ આવી જાય તળાવની પાળે.
તળાવની સાઈડ.
જો બતાતો હશે તમને આઈ લવ શિહોર. આ છે તળાવ. કાકા, થોડાક ફોટા પાડવા હો.
હા હા, ફોટા પાડવાના જ હોય ને અહીંયા,
ફોટા પાડવાના, ફોટા તો અહીંયા પાડવાનો જ હોય ને, પછી સ્ટેટસ સ્ટોરી લગાડજો.
એ માટે તો આવ્યા છે
હમ હવે જો તમને પાસેથી દેખાડો આઈ લવ શિહોર.
ફોટા પાડવા.
કોણ કોણ શિહોર અથવા આપણા આમ ફેમિલીમાંથી કોણ કોણ અહીંયા આવેલું છે કોમેન્ટ કરજો, જે કોઈ અહીંયા આવ્યું હોય. તો હાલો ફોટા પાડીને મળીએ પાછા.
તો ઢગલો એક ફોટા પાડી લીધા છે મેં અને કાકાએ. હવે જઈ છે પાછા ઉપર મંદિર તરફ. જાય છે આપણા કિંગ હાલીન. ગૌતમ સરોવર ભાઈ, આ સરોવરનું નામ છે ગૌતમ સરોવર. મને નહોતો આવડતું, અહીંયા લખ્યું હતું ને એટલે વાંચી લીધું. હમ જો સબૂતરો છે હો ભાઈ. કાકા, કેવી મજા આવી? વાતાવરણ કેવું?
વાતાવરણ છે બહુ મજા આવે.
હમ પવન આવે ટાઢા લહેર ખા.
વાતાવરણ આમ તડકો છે પણ અહીંયા ઠંડુ વાતાવરણ.
અહીંયા પાછું તળાવ છે કે નહીં? તળાવ અહીંયા બાજુમાં છે ને એટલે તડકો ઓછો લાગે છે. અમે હમણાં ઓલી સાઈડ મંદિરે ગયા કે નહીં, ત્યાં વધારે તડકો લાગતો હતો. અને
અહીંયા ઠંડુ વાતાવરણ છે.
હમ ફોન કાઢો તમારો, આપણે લાઈવ ટાઈમ બતાવી દઈએ. જો અત્યારે કેટલા વાગ્યા? અત્યારે વાગ્યા છે બાર ને પચાસ. જો કેમ બતાતું નથી, તડકો આવે. બાર ને પચાસ થઈ છે, એક વાગી ગયો છે. તો મિત્રો જાવી છે હવે ખોડિયાર મંદિર. આપણે ગૌતમેશ્વરને અહીંયા બાય બાય કહી દઈશું. અને તમારે જો ખોડિયાર મંદિરનો અને શિહોરી માતાનો પાર્ટ જોવો હોય તો નેક્સ્ટ પાર્ટમાં જોઈ લેજો. હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. હર હર મહાદેવ.